નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને તાલુકાના નવાપુરા ગામ ખાતે એક મગરનું બચ્ચું ખેતર નજીક આવી ગયું હોવાની જાણ કરવામાં આવી હતી, જેમાં આશરે ત્રણ ફૂટના મગરના બચ્ચાનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોએ રેસ્ક્યુ કર્યું હતું. ડભોઈ તાલુકાના નવાપુરા ગામ નજીક એક ખુલ્લી જગ્યામાં એક ત્રણ ફૂટના મગરના બચ્ચું આવી ચડ્યું હોવાને લઈ સ્થાનિક રહીશો દ્વારા ડભોઈ વન વિભાગ ફોરેસ્ટ જે જે બારોટ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, મિહિર વસાવા અને પિનલ વસાવાને જાણ કરતા ફોરેસ્ટર સાથે રહી ત્રણ ફૂટના મગરનું વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મગરનું બચ્ચું સ્વસ્થ જનતા ડભોઈ વન વિભાગ દ્વારા મગરના બચ્ચાને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.